તો પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે ને હવે હું ને ચિરાગભાઈને જઈએ છીએ ભોગ લગાડવા માટે, જે નીમનાથ દાદાની સમાધિ છે ને ત્યાં આગળ. અને એમાં મારા હાથમાં ધજા અને અગરબત્તીને છે, બાકી પ્રસાદી ચિરાગભાઈના હાથમાં છે. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે ગુરુવાર ને આજે આપણે જવાનું છે થાન, કેમ કે આપણા દાદાના જે ગુરુ છે ને નીમનાથ દાદા, એમની આજે તિથિ છે. આમ તો હર વર્ષે આપણે તિથિ ઉજવીએ છીએ અને બપોરના મહાપ્રસાદનો બી કાર્યક્રમ હોય. તો કાકા અને કાકીને બધા લોકો ત્યાં નીકળી ગયા છે ને બસ હવે હું મારા ફ્રેન્ડ સાથે જઈશ, મતલબ કે યોગેશ છે, પાર્થ છે, તો બે ત્રણ ફ્રેન્ડ્સ છે જે સાથે ચાલવાના છે ને આજે આપણે તિથિ ઉજવવાની છે. અને આ જ રીઝન હતું જે મેં પાછલા બ્લોગમાં કીધું નહોતું કે ભાઈ હું ગાંધીધામથી શા માટે વહેલો આવી ગયો. તો બસ આ જ કારણ હતું કે આપણે આ તિથિમાં જવાનું હતું, તો એની તૈયારી કંઈ કરવાની હોય અથવા તો ત્યાં કામ હોય, તો એટલા માટે આપણે અહીંયા આવી ગયા છીએ. બાકી કેવલ ને ઉમેશભાઈ જે છે એ તો હવે આજ સાંજે આવશે શાયદ, એટલા માટે એને તો તિથિનો લાભ નહીં મળે. બાકી ફઈ લોકોને અમારા એ ઘરે જ રહેવાના છે. તો જો પારથ છે, દીપ છે, યોગેશ છે અને કિશોર કાકા છે, તો અમે આટલા જણા હવે નીકળવાના છે. પણ મોસમ થોડો ખરાબ થઈ ગયો છે, હલકા હલકા છાંટા પડેલા. આશા છે કે રસ્તામાં વરસાદ ના પડે. તો લો અમે થાન જાગીર પહોંચી ગયા છીએ ને એક સારી વાત થઈ કે ભાઈ રસ્તામાં વરસાદ ના પડે. થોડાક થોડાક છાંટા હતા, થોડાક તો ભીના થયા અમારા ડ્રાઈવર સાહેબને, પણ વધારે વરસાદ પડ્યો નહીં. અને આ છે આપણા નીમનાથ દાદાની સમાધિ. તો જો અહીંયા તો દર્શન થઈ ગયા છે ને હવે આપણે અંદર જઈને તોરમના દાદાના દર્શન કરીને પ્લસ આપણે ભંડારાનું જોઈએ કે ભંડારાનું કેટલું કામ થયું હોય. અને આપણા ગામમાંથી આ ટ્રક બી આવી છે ને જેમાં ઘણા બધા માણસો આવ્યા હશે ગામથી. આ મંડપ છે ને બાંધ્યો?
હા, ઓલી અષાઢ બીજના અહીંયા થંભ ઊભો કરે.
અચ્છા.
રામકૃષ્ણ બીજના.
તો સારો એવો મંડપ અહીંયા બાંધેલો છો. તો આશાપુરા માના પણ દર્શન કરી લીધા આપણે, ધોરમનાથ દાદાના પણ દર્શન થઈ ગયા છે. અને ભાઈ વરસાદ પડ્યો હોય ને તો ડુંગરના દ્રશ્યો એકદમ મસ્ત થઈ ગયા છે, બધે બસ હરિયાળી હરિયાળી જ છે. તો જો અખંડ ધૂણાના પણ આપણે દર્શન કરી લીધા છે. અને હવે જ્યાં મહાપ્રસાદ બને છે ને એ આપણે જોઈ. તો જો પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે, શીરાની પ્રસાદી છે અને સાથે ચાવલ બી તૈયાર છે. તો પ્રસાદી અને ચાવલ તૈયાર થઈ ગયા છે. બાકી અહીંયા કને સબ્જીનું કામ ચાલુ છે. જો બટેકા બફાઈ ગયા હે, ટમેટા હે, મરચાં હે અને ઉમાં બી બટેકા છોલારા. બાકી ચૂલા ફ્રી હે, તો હવે દાળ ને એ ચડશે, બરાબર ને? તો પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે ને હવે હું ને ચિરાગભાઈને જઈએ છીએ ભોગ લગાડવા માટે, જે નીમનાથ દાદાની સમાધિ છે ને ત્યાં આગળ. અને એમાં મારા હાથમાં ધજા અને અગરબત્તીને છે, બાકી પ્રસાદી ચિરાગભાઈના હાથમાં છે.
તો જો આપણે સમાધિ ઉપર પ્રસાદી ચડાવીને હવે આપણે ધૂણા ઉપર પ્રસાદી ચડાવશું અને એના પછી એ જે પ્રસાદી હશે એ આપણે આપણી મેઇન જે પ્રસાદી એમાં મિક્સ કરી નાખશું, તો બધાને પ્રસાદી મળી જાય. તો જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને પહેલી પાંગત બેસી ગઈ છે. તો જો પહેલી પાંગતે જમી લીધું હોય અને એમાં બી ઓલમોસ્ટ બધી લેડીસો જમી લીધું હોય. હવે બસ થોડી ઘણી લેડીસો બાકી છે, બાકી હવે બધા જેન્ટ્સ જે છે એ હવે અહીંયા બેસે. તો પહેલાં આપણે ફ્લોરની સફાઈ કરી નાખી, પછી આપણે બીજા બધાને બેસાડી. તો જો બીજી પાંગતે પણ જમી લીધું હોય અને હવે બસ અમે લોકો જ બાકી અહીં જે પીરસાવતા હતા કે જે સેવા કરતા હતા એ જ. તો અમારા લોકોનું જમવાનું થઈ ગયું છે. હવે જે બી વાસણ હતા એ ધોવાના છે અને જે બી વાસણ હતા એ બધા અહીંયા કને ધોવાયા. આટલા ધોવાઈ ગયા છે, હવે આટલા બાકી છે. તો જો જેટલા બી વાસણ હતા બધા સાફ થઈ ગયા અને અંદરનો જે હોલ હતો ને એ બી આપણે સાફ કરી નાખ્યો હોય. તો હવે કાંઈ કામ બાકી નથી ને હવે આપણે જવાનું છે ઘરે અને ઓલરેડી લેટ થઈ ગયું છે. આમ તો હર વર્ષે આટલું લેટ ના થાય, પણ આ વર્ષે ખબર નહીં કે એમાં થોડુંક લેટ થઈ ગયું છે ને વાગી ગયા છે કંઈક 2:45 કે 3. તો ચલો, અહીંયાથી જવાનો સમય થઈ ગયો છે ને હવે આપણે પહોંચી વિરાણી અને અમે બાઇકમાં ત્રણ જણા છીએ, હું છીએ, યોગેશ છે અને ચિરાગભાઈ છે. ઓકે સર, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે તમે જુઓ 3:15. હવે આપણે કરી થોડોક આરામ, કેમ કે થોડાક થાકી ગયા છીએ. તો આજે ભાઈ આપણા ગામમાં પાવર કટ થઈ ગયો હતો ને હવે કંઈક પાવર આવ્યો 9:45 વાગ્યા. જો ભાઈ, 9:45 વાગી ગયા અને અમારા લોકોને જમવાનું બી નથી, હવે થશે. સાફ સફાઈ ચાલુ હજુ તો. અને ભાઈ, આજનું જે જમવાનું છે ને બહારથી આવ્યું છે ભાઈ. અમારા મહેમાન રોજની ખીચડી ખાઈને થાકી ગયા હતા, તો કે આજે બહારથી લઈ આવ્યા. તો બહારથી અમે સમોસા અને ભેલ ને એવું બધું લઈ આવ્યા છીએ. તો આપણે જમવાનું જમી ત્યાં સુધી મારો જે ફોન છે એ આપણે ચાર્જમાં લગાડી, કેમ કે ચાર્જ બહુ ઓછી છે. સાઈઝ તો જો ભાઈ, આટલી આટલી સાઈઝ છે ભાઈ. અને આને કાપવા માટે આપણી દાંતડી ગાયબ થઈ ગઈ છે. દાંતડી અને શું કહેવાય, દાંતડી, એને દાંતડી ના કહેવાય, એને કંઈક બીજું કહેવાય. કંઈક તો બીજું કહેવાય, મને શબ્દ યાદ નથી મળતો, હું પૂછું. ચલો, આપણે ઘાસ કાઢી એને શું કહેવાય? ઘાસ કાઢવાનું હે? ખુરપી. મને વર્ડ નહોતો મળતો ભાઈ. અમારી ભાષામાં એને અમે ખોરપી કહીએ. તો યસ, આપણે ખોરપી નથી મળતી, આપણે ઘાસ કાઢવાનું હોય, નથી પાવડો મળતો. <laughs> Continue, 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 continue. Yeah, what muscle ભાઈ, શું મસલ છે, શાબાશ. <laughs> તું મને યાર સાઉન્ડ એડ કરો, તું કરને કસરત કરને યાર.
જય હો, જય હો, જય હો. યે 1 2 3. એ અમારા થંભલાનું ધ્યાન રાખજે, ભલે થંભલો અમારે તૂટી ના પડે. થાંભલો તૂટશે ને તો આ બધું નીચે પડી જશે. એટલો ફરક કે મારામાં ને એનામાં, એ સવારના એક્સરસાઇઝ કરે ને હું સાંજે એક્સરસાઇઝ કરું. ઓકે, સો આપણે ક્યાં હતા? આપણે ઘાસમાં હતા ને? તો હા, 2-4 દિવસ વરસાદ પડ્યો, એમાં સારું એવું ઘાસ ઉગી ગયું છે. હવે આપણે આને કાઢવાનું તો છે, પણ પહેલું તો આપણે સામાન શોધવું પડશે, પછી આપણે આ ઘાસ કાઢી શકશું. બાકી મોસમનો હાલ તો એ જ છે દરરોજની જેમ, બસ વાદળા જ આકાશમાં. પણ ખબર નહીં કેમ મોસમનો ઇન્ફોર્મેશન દેવાની મજા આવે યાર. आज का वेदर ये है, 28 अंश सेल्सियस तापमान रहने वाला है, बारिश गिरने वाली, हल्की हल्की बूंदाबांदी होने वाली। સવારમાં ઉઠીને વેધર દેવાનું એકવાર ફોરકાસ્ટ. પણ સૌથી બેસ્ટ અનાઉન્સમેન્ટ કોનું હોય ખબર કે આપણે ઇન્ડિયન રેલવેનું ભાઈ. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या 12256 भुज से चलकर बांद्रा जाने वाली कच्छ एक्सप्रेस अपने निर्धारित समय से चल रही है। એ વાત સાંભળીને ને બહુ મજા આવે ભાઈ, બહુ સુકૂન મળે. એટલે તો ભાઈ એરપોર્ટમાં બી મજા નથી આવતી અનાઉન્સમેન્ટમાં, અને આપણા એસટીમાં તો ખબર જ છે. તો એટલે સૌથી બેસ્ટ આપણે ભાઈ ઇન્ડિયન રેલવેનું હોય. ઓકે, તો બાકી ઓહ, અંધારું આવે છે ને કાળું આવે છે. હવે ઠીક હે. તો ભાઈ જો આ વ્લોગની અંદર તમે છેલ્લા 2-3 મિનિટ જોઈ હશે તો થોડુંક અજીબ લાગ્યું હશે, મતલબ આપણા રેગ્યુલર વ્લોગ કરતાં અલગ હશે, ઠીક છે. તો આપણે કંઈક નવું કરવાની કોશિશ કરીએ છીએ, મતલબ ડેલી વ્લોગમાં થોડાક સુધારા વધારા કરીને. મને વ્લોગ નથી બનાવવા, પણ મને વીડિયો બનાવવા, મતલબ સારો એવો વીડિયો બનાવવો, એ ભલે પછી નાનો હોય કે મોટો હોય કે જે બી ટાઈમ લિમિટનો હોય, પણ થોડુંક એની અંદર આપણી જેને કહેવાય વેલ્યુ એડ થતી હોય અથવા તો કંઈક નવું શીખવા મળે, તો એ રીતના આપણે કોશિશ કરી છે. હજુ બી કોશિશ કરીશ કે સારા આપણે વીડિયો બનાવીએ, વ્લોગ કરતાં વીડિયો બનાવીએ, ઠીક છે. આ શું નળિયાના ટુકડા પડે છે ને નળિયા પાસે પણ જુઓ રાણી છે. અને મારા જીવનની રાણી ખબર નહીં ભાઈ ક્યાં ગઈ, જન્મ લીધો હોય કે નથી લીધો એ બી ખબર નથી. <laughs>